રૂદાતલા ગણપતિ મંદિરે વિનાયક ચોથે રથયાત્રા, લોકમેળો સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા.
રૂદાતલ ગણપતિ મંદિરે વિનાયક ચોથે રથયાત્રા, લોકમેળો સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ચુવાડ, ઝાલાવાડ સહિતના પંથકમાંથી ભાવિકો ઉમટ્યા, દર્શન પ્રસાદનો લાભ લીધો. ચુવાડ પંથકમાં આવેલા દેત્રોજ તાલુકાના રૂદાતલ ગામમાં બિરાજમાન રૂદાતલા ગણપતિ દાદાનું મંદિર સમગ્ર રાજ્યમાં સૌથી પ્રસિદ્ધ મંદિર ગણાય છે. વર્ષો જૂની પરંપરા અનુસાર વૈશાખ સુદ ચોથ એટલે કે વિનાયક ચોથના દિને અહીં ભવ્ય લોકમેળો યોજાય છે. આજ તારીખ 1 મેના રોજ રૂદાતલા ગણપતિ મંદિરે વર્ષની મોટી ચોથ હોવાને લઈને લોકમેળો યોજાયો હતો. તેમજ સાંજે 5 કલાકને 30 મિનિટે ગણપતિ દાદા મંદિરે હાથી સહિત દાદાની માંડવી અને રથયાત્રા નીકળી હતી. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે વહેલી સવારથી જ ગર્ભગૃહના કપાટો ખોલાયા હતા. સવારથી જ ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો હતો. સાંજે રથ નીકળતા ચુવાડ સહિત આસપાસના પંથકના ભાવિ ભક્તોએ દર્શન પ્રસાદનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી અને લોકમેળાની મોજ પણ માણી હતી. અહેવાલ બાય મા ન્યૂઝ પ્રતિનિધિ મહેન્દ્ર ગજ્જર, માંડલ.